હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો આપણે આજે અ, વાત કરવાના છીએ રાજકોટ મહાનગરપાલિકા ભરતી અંગેની જાહેરાતની. તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે રાજકોટ મહાનગરપાલિકાની નીચે જણાવ્યા મુજબની ખાલી જગ્યાઓ ભરવા તારીખ દસ એક બે હજાર ચોવીસને બુધવાર, બરાબર, દસ એક બે હજાર ચોવીસને બુધવાર સુધીમાં ફક્ત ઓનલાઈન માધ્યમથી એની જે વેબસાઇટ છે W W W dot R M C dot G O V dot in, આ વેબસાઇટ પરથી અરજીઓ મગાવવામાં આવે છે. તો આપણે જોઈએ કે આ જે અરજીઓ છે અ, એમાં કઈ કઈ જગ્યાઓ છે અને અ, એની વેબસાઇટ પર તમે કઈ જગ્યાએથી ફોર્મ ભરી શકો એના વિશે પણ આપણે આગળ વાત કરીશું. તો વીડિયો છે અંત સુધી જોજો. તો સૌથી પહેલાં આવે છે સિસ્ટમ એનાલિસ્ટ, બરાબર. તો સિસ્ટમ એનાલિસ્ટ છે એમાં બે જગ્યાઓ છે. અ, ત્યારબાદ આવે છે અ, તમામ પ્રકારની કેટેગરી વાઇઝ જગ્યાઓની માહિતી છે એની વેબસાઇટ પર આપવામાં આવેલી છે. અહીંયા આપણે જગ્યાઓની વાત કરીએ, બરાબર. અ, ત્યારબાદ આવે છે ગાર્ડન સુપરવાઇઝર, બરાબર, તો એની પણ બે જગ્યાઓ છે. અ, ત્યારબાદ આવે છે વેટરનરી ઓફિસર, એની વેટરનરી ઓફિસર ત્રણ નંબર ઉપર, તો એની પણ અ, એક જગ્યા એની એક જગ્યા છે. અ, ત્યારબાદ આવે છે ગાર્ડન અસિસ્ટન્ટ, તો એની ટોટલ કુલ બાર જગ્યાઓ છે. ત્યારબાદ આવે છે ટેકનિકલ અસિસ્ટન્ટ લાઇબ્રેરી, તો એની બે જગ્યાઓ છે. પછી આવે છે આસિસ્ટન્ટ લાઇબ્રેરી, એની ચાર જગ્યાઓ છે. ત્યારબાદ આવે છે જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલ, તો એની ચાર જગ્યાઓ છે. અ, ત્યારબાદ છે ફાયર ઓપરેટર પુરુષ, તો એમાં ચોસઠ જગ્યાઓ છે અને જુનિયર ક્લાર્ક, તો એમાં એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ છે. એમ કુલ મળીને બસો ને ઓગણીસ જેટલી જગ્યાઓ થાય છે. અને આ અ, લખેલું છે નીચે કે ઉ- ઉક્ત કેડરની લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અન્ય સંલગ્ન માહિતી માટે એની જે વેબસાઇટ છે, આપણે ઉપર જે વાત કરી, બરાબર, R M C dot G O V dot in પર એનેક્સર એ મુજબ, એનેક્સર એ શું છે તો કે સૂચના પત્રક પર ડાઉનલોડ કરી અને મેળવી શકશો. હવે તમે આ અ, કોઈ પણ જગ્યા માટે તમે અરજી કરવા માગતા હોય તો આપણે જોઈએ કે તમે એની વેબસાઇટ પર જઈ અને કેવી રીતે તમે એ અ, એની જે લિંક છે અથવા તો એનું જે પોર્ટલ છે એ મેળવી શકો, અ, જ્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો આ જોઈએ આગળ. તો અહીંયા તમે ટાઈપ કરશો આર એમ સી રાજકોટ, બરાબર, તો ઓટોમેટિક છે એની ગૂગલ ઉપર સૌથી પહેલાં જે આ લિંક જોવા મળે છે, જો અહીં તમે જોઈ શકો W W W dot R M C dot G O V dot in, તો આની ઉપર તમે ક્લિક કરશો. અ, આની ઉપર ક્લિક કરવાથી અ, એની વેબસાઇટ છે એ ઓપન થાય છે. તમે મોબાઈલની અંદર, આ આપણે મોબાઈલમાં જોઈ રહ્યા છીએ, કોમ્પ્યુટરમાં પણ તમે આવી રીતે જોઈ શકો. જો તમારે કોમ્પ્યુટર અ, ઓપન કરો, બરાબર? મોબાઈલની અંદર તમે ડેસ્કટોપ સાઇટ કરશો તો પણ તમે કોમ્પ્યુટરની જેમ અહીંયા જોઈ શકો છો, બરાબર? તો આપણે ડેસ્કટોપ સાઇટ ચાલુ કરીએ, બરાબર? જો હવે અહીંયા જે થ્રી ડોટ આવે છે, બરાબર, એના ઉપર ક્લિક કરશો એટલે નીચે રિક્વાયરમેન્ટ એવું આવશે. આ રિક્વાયરમેન્ટ ઉપર અહીંયા ઓનલાઈન રજિસ્ટ્રેશન એવું છે, એના ઉપર ક્લિક કરશો એટલે જેટલી પણ જગ્યાઓ છે એના વિશે અહીંયા આખું પોર્ટલ છે એનું ઓપન થઈ જશે. તમે જોઈ શકો junior clerk, fire operator male, junior swimming instructor female. તો અહીંયા એપ્લાય ઓનલાઈન અને જે એનું ડોક્યુમેન્ટ છે ડાઉનલોડ, જે આપણે આગળ હમણાં જોયું, બરાબર, જગ્યાઓની માહિતી એ તમે અહીંયા જોઈ શકો. તો તમે અહીંથી એપ્લાય કરી શકો છો. અહીંયા તમે એપ્લાય ઉપર ક્લિક કરો એટલે એનું ફોર્મ છે એ ઓપન થશે અને તમે અહીંથી ફોર્મ વ્યવસ્થિત ભરી અને એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અહીંયા નીચે પણ અન્ય ભરતીઓની માહિતી છે, બરાબર? તો તમને જે કાંઈ પણ લાગુ પડતું હોય એ તમે અહીંયા વેબસાઇટ પર જઈ અને ચેક કરી શકો છો. પણ આજે આપણે જે ભરતીની વાત કરી, બરાબર, એ તમામ જગ્યાઓ છે એને તમે અહીંથી એપ્લાય કરી શકો છો. ધારો કે તમારે વેટરનરી ઓફિસર પર ક્લિક કરવાનું, ફોર્મ ભરવાનું થતું હોય તો અહીંયા એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરો એટલે એનું ફોર્મ ખુલી જાય અને તમારે પછી એની માહિતી ફિલ કરી અને એપ્લાય કરવાનું થાય છે. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આવી જ અન્ય ભરતીઓની માહિતી તમને મળી રહે એના માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.